પહેલા વરસાદે જ તંત્રની પોલ ખોલી નાખી છે. વરસાદની શરૂઆતે જ ગોડાદરા રોડ પર ભૂવો પડ્યો હતો. એક મહિના પહેલા જ બનેલો રોડનો 50 ફૂટ જેટલો ભાગ બેસી ગયો છે. તંત્રની પ્રી મોન્સૂન કામગીરી સામે અનેક સવાલો ઉઠી રહ્યા છે. આ સાથે જનતામાં પણ ભારે રોષ જોવા મળી રહ્યો છે.
સુરતમાં હજુ તો ચોમાસું શરૂ થયું નથી અને પહેલો જ વરસાદ જ્યાં પડ્યો ત્યાં સુરત મહાનગરપાલિકાની પોલ ખોલી પાડી દીધી છે. આ પહેલા જ વરસાદમાં આ 50 મીટર લાંબો રોડ આખો બેસી ગયો હતો અને લીપાપોથી સમાન સુરત મહાનગરપાલિકાની ટીમ અહીંયા આવીને કામગીરી શરૂ કરી છે. અત્યારે આ જે રોડ જોઈ શકાય છે તે આખો 50 મીટરનો રોડ, આ ગત રોડ જે વરસાદ પડ્યો હતો તે વરસાદને કારણે આખો બેસી ગયો હતો અને અહીં જે પાણી ભરાવાથી લઈને રાહદારીઓને અને અહીં જે દુકાનના જે વેપારીઓ છે તેને ભારે મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો હતો. હવે આ અંગેની જાણ જ્યારે મહાનગરપાલિકાના અધિકારીઓને થઈ તો તેઓની ટીમ તાત્કાલિક દોડીને આવી તો ખરી, પરંતુ માત્ર પથ્થરના રોડા નાખી અને ઉપર બુલડોઝર ચલાવીને લીપાપોથી સમાન કામગીરી કરીને પરત ચાલી ગઈ છે. હજુ પણ નીચે આ જ પ્રકારે એકદમ રોડ પોલો જોવા મળી રહ્યો છે. જો વરસાદ ભારે થાય, અતિશય વરસાદ આવે તો ફરી અહીં આખો રોડ બેસી જવાની સ્થિતિ સર્જાય તેવી નોબત આવે તેવી છે. અહીંના જે લોકો છે તે અહીંથી પરેશાન થઈ રહ્યા છે, અહીં વેપાર કરી રહ્યા છે તે લોકો પરેશાન થઈ રહ્યા છે. તેમની સાથે વાત કરીશું. તમે જણાવશો, અહીં રોડ આખો કેવી રીતે બેસી ગયો હતો, શું જોયું હતું?
હા, વરસાદનો પાણી આવ્યો ને ત્યારે ખાડા પડી ગયા, અંદર બેહી ગયા. પહેલા રોડ બનાવેલો તો એક મહિના સુધી, એક મહિના પહેલા બનાવેલો તો પછી રોડ બેહી ગયા, રોડ બેહી ગયા. એક મહિના પહેલા રોડ બનાવ્યો હતો, એના પછી બેહી ગયા. અને વરસાદ કાલે પડેલા ને એમાં બેહી ગયેલા છે રોડ. આ પાછો બનાવ્યો ને ટેમ્પરરી જ કામ કરીને જ ગયો, ખાલી આખો ખાડો પડેલો જ છે અંદર. એ જ જોવાનો છે આપણે હવે ખાસ.
તો શું લાગે છે, ખાલી લીપાપોથી સમાન કામ કરે?
હા, ખાલી લીપાપોતી જ કરેલો છે. મોટા મોટા વસ્તુ લાવીને નાખી દીધા છે ખાલી, અરે ઉપરથી ખાલી નાખી દીધા.
તમે જણાવશો, અહીં તમે કાયમી રહેતા હોવ છો તો આ રોડ કેવી રીતે આખો સર્જાઈ ગયો હતો, શું થયું હતું આજે?
હા, એક મહિના થયા હતા અત્યારે રોડ બનાવ્યું. પછી રોડ બનાવીને પછી એ ખાડા પડી ગયા. પછી એ લોકો 2 દિવસ પહેલા પુરાઈ નહીં ગયા. પછી અત્યારે બી 2 કલાક પહેલા પુરાઈ નહીં ગયા. 1 કલાક 2 કલાક થયા એટલામાં આ રોડ ખાલી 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 લેપાપોચી કરી ચાલ્યા ગયા આ લોકો. આ લોકો મ્યુનિસિપાલિટી વાળા લોકોને કામ એ હોય, બધું હરખું કરે જ નહીં, ખાલી લેપાપોચી કરીને ચાલ્યા જાય બસ.
તો આ રોડ બનાવતા હોય ત્યારે કરોડોનો ખર્ચો કરતા હોય છે, તો ધ્યાન નથી રાખ્યું હતું? ભ્રષ્ટાચારનો બી કેટલાક લોકો આરોપ લગાવતા હોય.
છે આ જો ને તમે હંમેશા આ રોડ બની ગયા અને પછી આ લોકો અત્યારે ખોદા કામ કરીને પછી અત્યારે એ બધું હજારો લાખો કરોડના ખર્ચા કરે છે આ લોકો. બે બે વખત રોડ બનાવે, ચાર વખત, એક વખત કામ કરીને આ લોકો.
અચ્છા, શું લાગે છે, આ પાછો રોડ બનાવ્યો છે તો વરસાદ પડશે તો આ રીતના રહેશે?
આજુ 2 કલાકમાં વરસાદ આવે તો પછી જેમના જેમ પહેલા જેવી પરિસ્થિતિ થઈ જવાની છે. કેમ કે જે રોડ બનાવી છે અંદર કઈ ગાળા બેડા પથ્થર કઈ લાખો નહીં, કે ખાલી માટી છે ને, માટી લાખી દીધી, પછી રોલર મૂકી દીધું વચ્ચેથી, અને વચ્ચે તો બારીક બારીક ખડી મૂકી ડામર લાખી દીધું. પછી વધારે બમ્પર આવે, કોઈ મોટે વાહન આવે તો પછી એમને એમ જગ્યા પર બેસી જાય.
બિલકુલ, એટલે જે રીતે સુરત મહાનગરપાલિકાની ટીમ અહીં આવી, આ રોડ બેસી ગયો હતો ત્યાં તપાસ કરવા પહોંચી અને ત્યારે ને ત્યારે કામગીરી તો કરી, પરંતુ માત્ર લીપાપોથી સમાન કામગીરી કરાઈ હોય તેવું અહીં સ્થાનિકો પણ કહી રહ્યા છે. કારણ કે જે રીતના રોડ બેસી ગયો હતો ત્યારબાદ જે પ્રકારની કામગીરી થવી જોઈએ તે ના થઈ, પાક્કો રોડ પણ નથી બનાવ્યો અને આ રોડની સાથે અહીં જે દુકાનદારો છે, અહીંથી પસાર થતા રાહદારીઓ જે છે તે પરેશાન થઈ રહ્યા છે. બીજી વાત એ છે કે રોડ બનાવતી વખતે કોન્ટ્રાક્ટરને સ્પષ્ટ સૂચના આપવામાં આવી હોય છે, આ તમામ પરિસ્થિતિનું ધ્યાન રાખીને રોડ બનાવવામાં આવતો હોય છે, પરંતુ આ પ્રકારના રોડ જ્યારે પહેલા જ વરસાદ આવે ત્યારે બેસી જાય છે, ત્યારે કરોડો રૂપિયા પાણીમાં ગયા હોય તેવી સ્થિતિ નિર્માણ પામે છે અને ભ્રષ્ટાચાર થયો હોય તેવું લોકો પણ આરોપ લગાવી રહ્યા છે. કેમેરામેન સરજુ પારેખ સાથે ધ્રુવ સોમપુરા.